આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના જિલ્લા કલેક્ટર કચેરીએ એટીવીટીની મિટિંગ મળી હતી ને આ મિટિંગ દરમિયાન ધારાસભ્ય chaitar vasava ત્યાં પહોંચ્યા હતા, પરંતુ સાંસદ મનસુખ વસાવાની ગેરહાજરી જોવા મળી. પરંતુ આ ગેરહાજરીમાં સાંસદ મનસુખ વસાવાના આરોપ સામે આવી રહ્યા છે કે નર્મદા જિલ્લા કલેક્ટરે તેમને કોઈપણ પ્રકારની જાણ નથી કરી અને તેના જ કારણે તેઓ બરોબરના ભડક્યા હતા. તેમણે ફોન ઉપર જિલ્લા કલેક્ટરને તતડાવ્યો હોય તેવો વીડિયો સામે આવ્યો છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. વાત કરીએ તો નર્મદા જિલ્લાનું રાજકારણ ફરી ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર આવી ગયા છે. સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે શાબ્દિક યુદ્ધ થવાની શરૂઆત થઈ ચૂકી છે. રાજકારણ ગરમાયું છે. ત્યારે શુક્રવારે જે સંકલન સમિતિની મિટિંગ મળી અને આ મિટિંગમાં જે રીતે ધારાસભ્ય chaitar vasava ત્યાં પહોંચ્યા અને તેમણે સીસીટીવી નિગરાની હેઠળ આ મિટિંગ ચાલે, સાથે જ જે પત્રકાર મિત્રો હોય તેમને હાજર રાખવામાં આવે તેવી અલગ અલગ માંગણીઓ પણ કરી હતી અને તેના કારણે આ મિટિંગ ચર્ચામાં પણ રહી હતી. પરંતુ સાંસદ મનસુખ વસાવાનો પિત્તો ગયો હતો, કેમ કે તેમની ગેરહાજરી જોવા મળી. પણ તેમણે આરોપ કર્યા કે જિલ્લા કલેક્ટરે તેમને જાણ નથી કરી, તેના જ કારણે તેમણે જિલ્લા કલેક્ટરને ફોન પર તતડાવ્યો. પહેલાં તો આ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા, તેમને સાંભળો.
અને ના ટ્રાઇબલ સપ્લાયનો અધિકારી છે ને તમે મિટિંગ રાખો, તમારા કહેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે? પણ મિની મિની મને બતાવો, મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો. કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાયના અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે. તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું. ના હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. હા, પૂછો. આ આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે. ના ના, ખોટી વાત છે. જો તમે બીજા ધમકી આપતા હશે ને એના કરતા ડબલ ધમકી mansukh vasava આપી શકે છે. તમે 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 જાણો ને. તો સભ્ય સચિવ અંશુ હિલસેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરે કે કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે? તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારે પ્રભારી મંત્રીને પૂછવું જોઈતું હતું. હા, તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું. હા, તો સુધારા વધારા વાત બરોબર છે, એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય, પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા.
તો પ્રભારી મંત્રી આંખો મીચીને તે વખત સહી કરી, કાં તો તમે લોકોએ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે? નહીં નહીં, મારો સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મિટિંગ થઈ તે વખતે ટ્રાઇબલ સમના અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખતે દોર્યા છે. હા હા, તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું? પણ ના બદલી, કોઈ ના બદલી શકે. એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મિટિંગ મળે જિલ્લા કક્ષાની, પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે. અને એ રાખો તો એ એ અન ગેરકાયદેસરની મિટિંગ છે, એ ના રાખી શકાય. હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું, આ આ સરમુખત્યારશાહી ચાલી રહી છે આ તો. અને મિટિંગ ફરી રાખી હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહીંયા. આવી રીતના થોડું ચાલતું હશે? તો એને જ માને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી, બધા ધારાસભ્યો સંસદો બધા જ હતા, અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ. અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો, અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ. તો પછી આ મિટિંગ જ ખોટી રાખો છો તમે આજે. અરે પણ એ જ રાખવાનું હોય સાહેબ, મારી વાત તમે સાંભળો. જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રીએ બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય. અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે, એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો, આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો. તો આ આજે તમારા અધ્યક્ષ સ્થાને મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ? એ ના ચાલે. તમને તમે ટ્રાઇબલ સબન અધિકારી બોસ નથી, અહીંના જિલ્લાના બોસ તમે છો, કલેક્ટર. તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની કે નહીં રાખવાની. કશું ના, પણ તમે મિટિંગ આજે તમે મિટિંગ બધા જ લોકો હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, દર્શનાબેન હતા, ચૈતરભાઈ વસાવા, બધા જ હતા. તો આ બધાને બોલાવવાની જરૂર જ નથી પડતી મારે કહું. આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે. અરે જે જે પ્રભારી મંત્રીએ જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ, કોઈ ફેરફાર ન હોવો જોઈએ. હા હા હા.
આ હતા ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava. તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે કહ્યું છે કે કોની દબાણ હેઠળ, કોની ધમકીમાં આવીને તમે આવી રીતે મિટિંગ બોલાવી રહ્યા છો અને કામગીરી કરી રહ્યા છો. જો એ લોકો ધમકી આપી શકે છે તો હું બે ગણી ધમકી આપી શકું છું. આ પ્રકારના મનસુખ વસાવાના નિવેદનથી રાજકારણ ગરમાયું છે અને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Media જોતા રહો.